આ જલ્પાબેને હેલ્પ કરવા લાગી હતી કે ડાયરેક્ટ?
કાંઈ કરવા નથી લાગ્યું.
હે જલ્પાબેન,
આપણે આવ્યા તો જલ્પાબેન કઈ કરવાનું જ હતું નહીં, તૈયાર જ લઈ લીધું છે.
બધી થઈ ગઈ.
માતાજી ડાયરા પધાર્યા તમે એમને?
જય માતાજી ડાયરા. અમે બધા જય જમવામાં જો તમે કાંઈ ઘટે જ નહીં ભાઈ. હવે ઊભી થઈ જો જમીને. જલ્પાબેન કીજો હો.
ના, અહીંયા તો બધાને પેલા જમી લીધું.
તમે મારે ઘરે એકવાર નથી હવે મને એ કહી દો કે અહીંયા જ આવી જશે. તો હેલો ફેમિલી, કેમ છે? મજામાં? જય દ્વારકાધીશ, જય મા મંગલ. ફરી એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ને અત્યારે જો કે હાંજ પડી ગઈ, હાંજ એટલે 7:30 8 વાગી ગયા કા. અને ભાઈ એમ વિચારતો છે નાહી ધોઈને ત્યાં તો ક્યાં થઈને જવાનું છે, તો અમારે જવાનું છે નરેશભાઈ એટલે કે જલ્પાબેનના ઘરે. શું કહે કે બધા આવ્યા ને જેકભાઈ ને પરેશ ને સતીશભાઈ ને બધા, તો એ કહે કે આજે આપણે જમવાનું આપણે ઘેર રાખી દઈએ. તો જમવાનું શું રાખ્યું એ તો ખબર નહીં, કેમ કે એ તો ના કહે ને તમારે ખાલી આવવાનું છે જમવા એ જ કે. હે ના ભાઈ એ ફોર વ્હીલમાં જવાનું હું ટાઈટ લાગશે તો જો સાયલે પહેરી લીધી ને
ચાલ તો પેલું પડે ને, ચાલ પહેરવાનું ન હોય.
એવું છે. આ નક્ષ ક્યાં ફોર વ્હીલની સાવી? હાલો તો અમારી ફેમિલી તૈયાર થઈ ગયા છે. નરેશભાઈનો ફોન પણ આવી ગયો છે, ફટાફટ પહોંચી જાય આદરી જલ્પાબેનના ઘરે. તમે મારે ઘરે એકવાર નથી હવે મને એ કહી દો કે અહીંયા જ આવી જાય સતીશભાઈ ઘરે.
આ તો અમારા ગામની દીકરી છે ને મારી બેન છે ને, એને આમંત્રણ દીધું ને તે હું આવી.
એટલે આ અન્યાય કહેવાય એમ નહીં તો સતીશ આ અન્યાય કહેવાય યાર કે
નકર હું ભીહું મૂકું એમ જ નહીં.
હા લઈ મારા ભાઈ માન માન.
હે
સતીશભાઈ અન્યાય કરે પછી લખીમાં તો કરે જ ને.
આમ હવે છે ને એ તો આ તમારે ટૂંક સમય લઈને તો આવવા જ પડશે બરાબર
પણ મારે વાર છે મારા બાપ.
એમાં પાકમાં બીજી વાત ન હોય.
ને. શું કહે કે સતીશભાઈ ને અમે બે હમણાં બસ ને આ લોકો તો પૂગી ગયા લાગે.
હા મારા ભાઈ ટી શર્ટ બી શર્ટ ને કેમ પહેરો? હા હા, કઈ ઘટે નહીં હો ભાઈ.
હે આ લોકો તો પૂગી ગયા લાગે.
તો ક્યારે ના પૂગી ગયા.
આ બધે સ્વાગત માટે ઊભા, અમારા સ્વાગત માટે નરેશભાઈ ઊભા. કેમ છે નરેશભાઈ, મજા?
કેમ ભાઈ મજા?
બસ મજા મજા મજા. બધા હેલો બેન મજામાં?
જય શ્રી કૃષ્ણ, મજામાં હો. હારું ને?
સ્વાગત માટે ઊભી જાય.
આવો ભાઈ, આવો.
આ મારા બે ભાઈઓ નિરાય ત્યાં બેઠા.
જય માતાજી ડાયરા પધાર્યા તમે એમને?
જય માતાજી ડાયરાન. અમે બધા રીતે એમ મેં કીધું આ જનકભાઈ ને રામભાઈ ને નીકળી જાય છે કે નહીં, પણ જોયું ત્યાં 41 45 દેખાઈ ગઈ.
એ અમે તો
શું વાત છે.
તમે મોડા મોડા કેમ આવ્યા એ તો કહો.
તો અમને થોડી ખબર હતી કે તમે વહેલા પૂગી ગયા હો.
તો કઈ ખાવાના ટાણે આપણે મહેમાન બની છે અહીંયા, ખાવાના ટાણે કોઈને ઘેર જવાય કે થોડીક હવાણ કરે ઘેર છે?
તમે જમી લીધું?
અમે તો એમને જ છે. અમે તો આવીને અમે આવીને જ રાંધ્યું.
તો પછી શું કહે જનકભાઈ? બસ બસ બસ. હાલો હવે છે ને ભાઈ આ તો વહેલા પૂગી જાય એટલે વાંધો નહીં. હવે બે ત્રણ વાતો સંભળાવી દે, પણ અમે પૂગી તો જાય ને, વાંધો નહીં, પૂગી જાય ને જનકભાઈ.
બહુ મોડો છો તું.
બસ
હા, તો તેરી ભાઈ ભાજી કેટલી ખવડાવી?
કાલ એમ કે આ ભારતી જો આપણે કઈ પાડોમાં નથી આવતી ને જ્યાં અહીં પૂગી ગઈ.
હાલો પાકું તો.
હે
સાચી વાત છે.
હું અહીં ક્યાં, હું તો અહીંથી પરભારી આજે હું અહીંયા નથી.
હાસુ બોલજો,
અરે હાસુ બોલે ને, ખોટું થોડું બોલું. હું હવે પપ્પાને ઘેર નથી ત્યાંથી.
પરેશભાઈ કોક દે ખાસું બોલે તો ભારતી હાસું બોલે.
ખાસી વાત છે. તો તું હવે કાલ આવી કે નહીં?
તારા ભાઈ હાસુ નું બોલે, મને શું કરવાનું બાને ચડાવે ને?
આ છે ને ભારતી અહીંયા ગામમાં ને ગામમાં મને એમ કહેતો હોય કે હું આવી આવી આવી, પણ આવતી જ નથી.
એ તો બીજું તો ભારતી તો ઠીક કે ગામમાં ને ગામમાં છે, પણ લખીમાં છે ને આપણી ત્યાં આવતા નથી ને આજે ને બેન ની ત્યાં આવ્યા એટલે.
હવે તો
એ તો મને અહીંયા લેખમાં કીધું કે
આવી આવી નિરાત રાખો, બધી આવવાની છે.
હવે તો આવવું જ પડશે ફાઈન.
હા આવી.
આપણે બધા હાઈસ નો પ્રોગ્રામ આવે ને લેખીમાં કોઈ
હે
હા
દીવે રાખીને તો ન પૂગે ભાઈ, ખોટું ન કહે ને ભીહું ન
જો છોકરા
તમને ભેહું કેટલું છે તો કહો.
ભીહું દસ છે પણ અમે શું કરવાનું?
તો થાકી નથી જતા?
નહીં.
તો ભાઈ જમવા તો બધા બેસી ગયા બરાબર, અને શરૂ કરી દેવું હે? નરેશભાઈ કે વાત નથી જોઈ કે જમવાનું ચાલુ કરી દે કા? અહીંયા બધા બે ભાઈ ચાલુ કરી દીધા. હવે છે ને આપણી થાળી આવી ગઈ ને ભાઈ, જમવામાં જો તમે કાંઈ ઘટે જ નહીં ભાઈ. હે પરેશભાઈ?
વાહણ વચ્ચે પણ ન્યાડી તું ઘડીક નહીં ઓલું કરી તો.
સાચી વાત છે ભાઈ. હવે છે ને જમી લે બરાબર, બ્લોગ તો પછી ઉતર્યા કરે, પેલા જમવાનું ભાઈ. તો આવું કંઈક જમવાનું છે, આવું એટલે આમ કંઈ ઘટે નહીં સતીશભાઈ, કે કંઈ શબ્દ જ નથી બોલવાના એમ ને? આ જલ્પાબેને હેલ્પ કરવા લાગી હતી કે ડાયરેક્ટ?
કાંઈ કરવા નથી.
હે જલ્પાબેન?
આપણે આવ્યા હતા જલ્પાબેન.
કાંઈ કરવાનું જ હતું નહીં, તૈયાર જ લઈ લીધું.
બધી થઈ ગયું. આને શું કહે કે બહુ મજા આવી ગઈ જલ્પાબેન.
મેં નતું બનાવ્યું, મેં ખાલી ભાત જ બનાવ્યા હતા.
અરે ભાત પણ ભાત જ કેમ?
જોશનાબેન જેવા તો નહીં બન્યા હોય.
અરે આ તો ખાલી કહેવાનું પછી હવે હે પછી આમ જો પછી વખાણ તો કરો પણ કાંઈ મેં ખાવું એટલે.
હા, ઈ બરોબર છે, નકર ખાવાનું મળે ને.
બાકી ખાવા ન મળે.
જેની માથે પડી હોય એને ખબર હોય કે.
હા ને ભાઈ આપણે તો મસ્તનું જમી લીધું છે, હવે આ બધીને જમવાનું બાકી છે. વાંધો નહીં, આને આને નહીં દઉં તો હાલશે.
તમે બધી જમી લીધું ને ત્યાં થાળી મૂકી સાફ કરી નાખો, તમે બધા ખાઈ લે.
એ તો ઘરના ઓનર કહી તો થાય ને કા?
સાફ થોડુંક કરવાનું હોય. આ તો મહેમાન થઈને આવ્યા કા ભાવેશભાઈ?
એટલું તો કરી દેવાય, એવું ન હોય.
એના જલ્પા પણ કે ઘેર ભાવેશભાઈ ઉટકાવતી હશે આ.
હું તો ઉઠાવું તો ખરી જ નહીં. એ બતાવતી નથી કોઈને.
હવે ઊભી થઈ જો જમીને. જલ્પાબેન કીજો હો.
ના એવું.
અહીંયા તો બધાને પેલા જમી લીધું.
તો વાંધો નહીં, બાકી આ બધાને વધવા દેજો.
તમે આવ્યા ને એટલે અમને નહીં ભાવે એટલે મારું
આ જો ઓલું હે તમને કહું, આ બકડી તો ન્યા મેરેજ લઈને બેઠી લાગે.
બધું પાણી રાખીને બેઠી.
બધી પાણી બેઠી ને.
મને માએ એમ કીધું કે આપણે બે મા દીકરીને હોટલમાં લઈ નતા ગયા. એટલે આપણે મા દીકરીને હેરખાઈ થાય ખાવાનું છે.
તો અમે ના નથી જલ્પાબેન ના પડી
કીધું તો આપણે તો કીધું તો નો આવે તો આપણે શું કરીએ?
તમે અનઅવેલેબલ હતા, તમારે હોય નહોતા ને બાપાને ત્યાં.
તો તમારે મને તેડી જવાય.
વારે વાહ. બોલે તમને બધાને એવું લાગતું હોય કે ભાઈ વ્લોગ શૂટ કરવાનું બધું ઈઝી છે, તો ઈઝી નથી. તમે વિચાર કરો, જો નરેશભાઈ છે ને ભાઈ થંબનેલ પાડવા માટે જો ટ્રાયપોડ અહીંયા શૂટ કરે, કેમ કે મારા જેકભાઈની થંબનેલ પાડવાની બાકી છે. કેમ કે જો બધા ગોઠવાઈ જાય તો જલ્પાબેન, ભારતી, અહીંયા જોશના અને પાછળ પાછળ સતીશભાઈ ને અમારો રામલો અને વાહેણ બેઠા. કેમ કે જે છે ને ભાઈ કોઈ હારે કઈ નથી ને એને એમને બેહવાનું કા?
રામભાઈ બહુ જ સારું કામ કર્યું, નક્ષને બહુ હસવું અહીંયા.
નક્ષને બહુ હાસે.
બહુ હસવું એટલે જ હું એમ કહું કે
પપ્પાને
પપ્પા મમ્મી જાત્રા ગયા ને એટલાથી હું રામભાઈને કીધું કે આવતો રહે, એટલાથી તું અહીંયા
જોશના વાહ.
હું કે છે, હું કે ભારતી બોલતે એકવાર?
તાર મમ્મી પપ્પા જાત્રા ગયા એટલે રામભાઈ બેગ મીઠી મીઠી મારે એટલે આવે ને જોશના એમ કે રામભાઈ એટલે હસવા
જો આ સમજી ગઈ. હવે અમારો જો ભાઈ ટ્રાયપોડ અહીંયા સેટ થઈ ગયો છે. હવે અમે થંબનેલનો ફોટો પાડી લઈએ. હાલો તો આવજો બધા બરાબર. હાલો નરેશભાઈ મળ્યા જલ્દી, કાલ બપોરે ખાઈ છે મળવાનું જ છે બરાબર.
આવજો.
હા.
હાલો આવજો.
હા, હાલો ફેમિલી, તો જો અમે નીકળી ગયા છે બરાબર, અને હવે જાય ઘરે, કેમ કે થોડુંક લેટ થઈ ગયું છે. 9:30, 10 તો વાગી ગયા. ક્યાં જોશ ને?
હા, 10:30 વાગી ગયા અને સવારે ઉઠવામાં બહુ ધાંધિયા પછી નગર થઈ જાય ના હતા.
આ નક્ષભાઈ તો બહુ હે.
નક્ષભાઈ આજ બહુ જાગ્યા, નકર આટલી ઘણી જાગે નહીં.
હાલો તો ફોર વ્હીલ શું કે ફોર વ્હીલ ડ્રાઇવિંગ કરો ને વધારે ભાઈ બ્લોગ શૂટ નથી કરવો, તો ઘરે જઈને મળીએ આપણે. તો ફેમિલી અત્યારે થઈ ગયો છે બીજો દિવસ અને કાલે રાત્રે બહુ મોડું થઈ ગયું ને તો સુઈ ગયો તો ભાઈ. અને છે ને અત્યારના પોરમાં ઉઠ્યો ને ક્યાં ઝાકર, આજે મારી ઉપર આમ બહાર તમને દેખાતો હશે ધુમ્મસ જેવું વાતાવરણ છે બરોબર. અને ભાઈ ઠંડી યાર, ઠંડીની હું વાત કરું યાર, હકીકતમાં યાર. આ ભાઈ હવે છે ને મને એમ છે કે જેમ દિવસો જાય ને એમ ઠંડીનું વધવાની છે યાર. અત્યારે પણ ઉઠવાનું મન ના થાય, પણ આપણે કામ હોય એટલે ઉઠવું પડે. અને આજે તો છે ને ભાઈ કામ એટલું હોય ને કે વાત છે બધું ફેમિલી. એટલે અત્યારના પરમાં બસ કાલનો વ્લોગ આજનો વ્લોગ છે ને આપણે એન્ડ કરી નાખીએ, કેમ કે કાલે પણ ઘણું ખરું ત્યાં શૂટ કર્યું હતું ને કાલે પછી એન્ડ નહોતો કર્યો. ને અત્યારના પરમાં મેં કીધું પહેલાં બ્રશ કરી લઈએ, ફ્રેશ થઈ જાય ને પછી આપણે વ્લોગ એન્ડ કરી દઈએ. અને એ પહેલાં એકવાર મેડમને પણ મળાવી દઉં. હાલો જોશના શું કરે રસોડામાં? સવાર સવારમાં દૂધ આપી દીધું છે. અને જો નાસ્તા માટે કંઈ છે કે?
નાસ્તો સવારમાં ન કરે.
હા એમ કહે કે બોલો નાસ્તો ન કરે સવારમાં, પણ આને શું ખબર હોય કે ભાઈ નાસ્તો કરીને ખેતરમાં કામ કરવા જાય તો હિંમત રહી બરાબર ને. બિસ્કીટનું પડીકું નથી ક્યાંય પડ્યું?
અલ્યા દૂધ પીલો એટલે નાસ્તો.
દૂધ કેટલા લીટર આપી દીધું છે અમારે ભાઈ સવારના સાંજ છે ને ભાઈ ગાયનું દૂધ જો કે ઘરમાં તો ખાવા રાખીએ,
સાંજે 4 લીટર આપું છું ને અત્યારે 4 થાય તો 4 ને 3 થાય તો 3.
એટલે આખા દિવસનું જોશના 8 લીટર દૂધ આપી દે, બોલો વિચાર કરો. ને હું એમ કહું ઘરમાં ખાવા રાખાય રાખાય. હાલો વાંધો નહીં ફેમિલી, બસ વ્લોગ લાંબો થઈ જાય એટલે બસ હું નાસ્તો કરેલો છું ને આ વ્લોગ આપણે કરી દઈશું એન્ડ. અને ઘણો ઘણો લાંબો થઈ પછી મજા ના આવે. બાકી બસ મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી ફેમિલી તમારું બધાને ધ્યાન રાખજો અને જય દ્વારકાધીશ ને જય મા મોગલ. મળીશું એક નવા વ્લોગ સાથે.